નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. વેરાવળ સોમનાથ સ્થિત શીતળા માતાજીનું મંદિર આવેલું છે, પ્રાચીન સ્થળ છે અને ત્યાંના પૂજારી મહારાજ સાથે આજે મુલાકાત થઈ છે. શ્રાવણ માસનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે અને શીતળા સાતમનો મહિમા શું છે એ વિષય બાબતે આજે આપણે ચર્ચા કરવાની છે. મહારાજજી, આપનું સ્વાગત છે the Gir Somnath live news channel પર. તો આપ કેમેરા સામે દેખો અને આપનું નામ અને પરિચય સૌપ્રથમ.
મારું નામ જીતેન્દ્ર દિનકરરાય જાની, શીતલા માતાજીના પૂજારી અને ટ્રસ્ટી તરીકે હું મારી ફરજ બજાવું.
જી, જી, ખૂબ સરસ. તો આજ આપ મહત્વપૂર્ણ સમય પણ આપ્યો છે, બદલ પણ આપનો આભાર. તો આપણે આગળ સંક્ષેપમાં જ ચર્ચા કરવાની છે. શીતળા માતાજીનો મહિમા શું છે? શ્રાવણ માસમાં ખાસ કરીને શીતળા સાતમને દિવસે લોકોની એટલી ભીડ જોવા મળે છે, લોકો આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસ લઈને આવે છે, તો શું છે સંક્ષેપમાં જણાવો, મહિમા શું છે?
આ આપણા વિક્રમ સંવતમાં શ્રાવણ માસમાં વદ સાતમને દિવસે શીતલા માનો પ્રાગટ્ય દિવસ ગણાય, જેને કારણે શીતલા સાતમ ખૂબ પ્રખ્યાત છે.
જી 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 જી
માતાજીને આ શીતલા માનું ધામ આવેલું છે, તે અતિ પૌરાણિક છે.
જી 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 જી
પ્રભાસ ક્ષેત્રમાં સૌથી મોટું ધામ આ શીતલા માનું છે, જેને કારણે આજના દિવસે સમસ્ત ગીર સોમનાથના પ્રભાસ ક્ષેત્રના દરેક લોકો આજે માતાજીને એનું માથું ટેકવવા માટે અહીંયા અચૂક આવે છે.
જી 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 જી. એ વિશેષ મારું એ કહેવાનું હતું, મુખ્ય મુદ્દો આપણો એ છે, શીતળા માતાજીનું મહત્ત્વ શું છે? કારણ કે આપણે વાતચીત કરી લીધી, પ્રાચીન સ્થળ છે, પૌરાણિક ભૂમિ છે, લોકો આસ્થા, શ્રદ્ધા, વિશ્વાસ લઈને આવે છે, હજારોની સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી રહી છે. પણ પ્રશ્ન એ છે કે શીતળા માતાજીનું મહત્ત્વ શું છે, શીતળા માતાજીનો મહિમા શું છે, શીતળા માતાજીનો એવો કોઈ ચમત્કાર, એવા કોઈ દર્શન વિશે સંક્ષેપમાં જણાવો.
આજથી ઘણા વર્ષો પહેલાં બાળકોને માતાજી નીકળતા, જેને કારણે એની માનતા રાખતા તો એની મનોકામના પૂરી થતી.
જી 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 જી
એવી રીતે આજની તારીખમાં પણ માતાજીની આજના દિવસે પૂજા કરવાની, માનતા કરાવવાની, એનું નિવેદ કરાવવાનું, એનો ભોગ લગાવવાનું એ બહુ વિશેષ મહત્ત્વ છે.
જી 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 જી
જેને કારણે માતાજી પ્રસન્ન થઈ એના કુટુંબમાં, એના પરિવારમાં સુખ શાંતિ આપે, સમૃદ્ધિ આપે. એના માટે આજે પ્રભાસ ક્ષેત્રના દરેક લોકો સવારના 4:30 વાગ્યાથી પબ્લિકનો એકદમ ઘસારો છે કે આ રાતના 11 વાગ્યા સુધી આ રીતે પબ્લિક રહેવાની છે.
જી જી.
આજે
અને એ વિશેષ હું જણાવવા માગું છું the Gir Somnath live YouTube ચેનલના માધ્યમથી અને એક જાગૃત પત્રકાર તરીકે કે દરેક વિવાહિત મહિલાઓ જે ઘરમાં કોઈના ધર્મપત્ની છે તો કોઈની વહુ છે, તો એ દરેક વિવાહિત મહિલાઓને મારી વિનંતી, મારી અપીલ છે કે ખરેખર ખૂબ જ મોટું મહત્ત્વ છે શીતળા માતાજીનું, જે ઇતિહાસ ગવાહ છે અને ઘણા બધા લોકોને પરચાના દર્શન પણ મળી ગયા છે, ચમત્કાર પણ થઈ ગયો છે. જો તમે લોકો પણ શ્રાવણ માસના મહિનામાં શીતળા માતાજીના સાતમનું મહિમા જો સમજવા માંગતા હોય તો રાંધણ છઠને દિવસે તમારે ચૂલો ઠારવો પડશે, ઠારવો પડશે અને ઠારવો જ પડશે. જો તમે રાંધણ છઠને દિવસે અંતિમ સમયે રાત્રિના જમવાના બનાવ્યા પછી પણ સાતમમાં જો તમે જમવાનું બનાવશો તો તમારા ઘરમાં સંકટ આવી શકે છે. કારણ કે માતાજીનો મહિમા છે, માતાજીનું એવું કહેવાનું છે કે તમારે રાંધણ છઠના દિવસે અંતિમ રાત્રિના સમયે ચૂલો ઠારી અને શીતળા સાતમના દિવસે સવારના સમયે તમારા નજીક માતાજીના ત્યાં તમારે ભોગ લગાવવો પડે, પૂજા અર્ચના કરવી પડે અને ત્યાં જે ચૂલો છે એની પૂજા અર્ચના કરવી પડે.
ભોગ લગાવવાનો
પણ જો તમે સાતમના દિવસના સમય દરમિયાન પણ તમે ભોજન પ્રસાદ બનાવશો, તમે ભોજન તૈયાર કરશો તો તમારા ઘરમાં સંકટ આવી શકે છે. તમને પણ માતાજી ભરખી શકે છે, તમને પણ માતાજી તરફથી તમને શ્રાપ મળી શકે છે. આ બાબતે આપણે મહારાજ પાસે પણ જાણશું કે મહારાજ ખરેખર મારા મુજબ મેં જે પણ માહિતી લીધી છે અને ચર્ચા કરું છું, સત્ય છે કે નહીં જણાવો.
સત્ય છે. સાતમને દિવસે માતાજીને ટાઢું ખાવાનું મહત્ત્વ એ છે કે છઠને દિવસે રાંધવાનું, રસોઈ બનાવવાનું છઠને દિવસે બધા બનાવે છે.
કારણ કે જો ચૂલો ન ઠારે રાંધણ છઠમાં, જો ચૂલો ન ઠારે, મહારાજ એક સેકન્ડ, રાંધણ છઠમાં જો ચૂલો ન ઠારે અને રાંધણ છઠમાં જો ચૂલો જે છે એ ચાલુ કરવામાં આવે, સળગાવવામાં આવે તો ક્યાંક ને ક્યાંક લોકોને માનહાનિ પહોંચે છે.
બનાવીને ચૂલો ઠારી એની ચૂલાની,
લોકોને અથવા લોકોના સંતાનોને ઘણી બધી તકલીફ સમસ્યાનો સામનો કરવો પડે. જેમ કે પૌરાણિક કથાઓમાં, વાર્તાઓમાં જાણવા મળ્યું છે કે જો તમે ચૂલો ના ઠારો રાંધણ છઠમાં તો શીતળા સાતમના દિવસે તમને બારી દે છે માતાજી. કારણ કે આ પ્રકારનું એક માતાજીના ભૂતકાળના સમયમાં એક ચમત્કારો સામે આવ્યા છે અને આ રીતે શ્રાપિત લોકોને, એવા લોકોને શ્રાપ મળી રહ્યો છે કે જે લોકો શીતળા સાતમનું મહત્ત્વ નથી આપતા, જે લોકો શીતળા સાતમને બારે છે. બારવાનો મતલબ કે શીતળા સાતમને દિવસે પણ જમવાનું બનાવવા માટે ચૂલો ચાલુ રાખે છે, એનો મતલબ છે કે તમે માતાજીને બાળો છો, તમે કોઈપણ પરંપરા સંસ્કૃતિનું મહત્ત્વ નથી રાખતા અને માતાજીની ઇજ્જત નથી કરતા. તેથી માતાજીએ આ શ્રાપ આપ્યો છે કે તમે રાંધણ છઠમાં જો તમે પૂજા અર્ચના કરી અને ચૂલો ઠારી નાખો તો જ હું સુરક્ષિત રહીશ, પણ જો તમે મને રાંધણ છઠની જેમ શીતળા સાતમમાં પણ જો તમે મને બાળશો તો તમારા ઘરમાંથી કોઈ બળશે. આ પ્રકારનો શ્રાપ છે. મારે શું કહેવા માંગો છો આ વિશે?
બરોબર, સાતમને આગલે દિવસે,
કેમેરામેન નજીક. જી.
છઠને દિવસે રસોઈ બની ગયા પછી ચૂલાની પૂજા કરી, ચૂલાની પૂજા કરી એને નાગલા ચડાવી, ચાંદલો કરી અને ચૂલાની આગળ હાથ જોડી ને માતાજીને પ્રાર્થના કરે કે માતાજી, આજે અમે ચૂલો ઠાર નાખ્યો છે, કાલે અમે જે બનાવ્યું એ તમને નિવેદ તરીકે અમે ભોગ લગાવશું, બરાબર?
જી. જી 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 જી
અમારા કુટુંબમાં, અમારા પરિવારમાં, અમારા ઘર ઉપર અને અમારા સંતાનો ઉપર તમારી કૃપા દ્રષ્ટિ વરસી રહે, બસ એવી મનોકામના છે.
જી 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 જી
એ રીતે.
જી, ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા મહારાજજી, આપને મહત્વપૂર્ણ સમય આપ્યો the Gir Somnath live news ચેનલમાં. અને દર્શક મિત્રોને પણ મારી વિનંતી, અપીલ છે, ખાસ કરીને મહિલાઓને, કે તમે બધા લોકોએ આજે વ્રત ઉપાસના રાખી છે, શીતળા માતાજી ની સેવા પૂજા અર્ચના કરી છે, માતાજીના ધામોમાં માતાજીને ભોગ ચડાવવા આવ્યા છો પરિવાર સાથે, તો આપ બધાને પણ શીતળા સાતમ નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા આપ બધા.